એક રાજ હતું એમાં આ ત્યારે લોકશાહી નહોતી પણ આ ક્રમ તે ચાલુ સાલુ થયેલો બાય એ રાજમાં એવું હતું કે રાજાને પાંચ વર્ષ જ રાજ કરવાનું પાંચ વર્ષ પૂરા થાય એટલે ગામ આખું ભેગું થાય અને હાથી જેની માથે કળશ સાહેબ ઢોળે એ નવો રાજા પછી જે એને ભાઈ રાજા થાય એટલે પહેલું કામ શું કરવાનું પાછું ખબર તમને આમ થોડું અજુગતું લાગશે આ વાત પહેલું કાર્ય જ્યારે રાજા થાય એને રાત તિલક થઈ જાય ગાડીએ બેસી જાય એટલે પહેલું જ કામ એને કરવાનું કે એની પેલા જે રાજા હતો એને બંધી બનાવવાનો એને બંધી બનાવવાનો આખી બજારમાં ફેરવવાનો અને એની એ ગામની બાજુમાં એક બહુ મોટી નદી હતી અને નદીને સામે કાંઠે એક ભયાનક જંગલ હતું અને એ જંગલમાં માનવ ભક્ષી પક્ષીઓ પ્રાણીઓ આ બધા રહેતા હતા ગીધ ને સિંહ પક્ષી ઉપાડી જાય પ્રાણીએ ઉપાડી જાય આવા માનવ પક્ષી બધા અહીંયા રહેતા હતા એટલે એ જંગલમાં રાજાને મૂક્યા એટલે બીજી વાર પાછો ગામમાં નો આવે આ સિસ્ટમ કરી ધ્યાનથી આંબળજો આ વાત જાણીએ કે એ રાજાને જ્યારે બાંધી નીકળે એટલે બે આ બે પ્રકાર જોવા મળતા હતા કોઈ રાજાને બાંધી નીકળે તો સાહેબ પ્રજા રોતી હતી અરે રે પાંચ વર્ષ આપણું કેવું કામ કર્યું અમુક ને નીકળે બાંધી એટલે પ્રજા પાછળ દેકારો કરતી હતી ધૂળ ઢેફા ઉડાડતા હતા અને ઓલો કગડા કરે કે મને મૂકી ગયો મને મૂકી ગયો હું ગામમાં નહીં રહું હું બીજી વાર નહીં આવું પણ મને મૂકી ગયો આવી પરિસ્થિતિ પાંચ પાંચ વર્ષે બનતી હતી આ રાજમાં હવે જુઓ એમાં એક રાજાએ પાંચ વર્ષ પૂરા કર્યા બીજા રાજા બન્યા જ્યારે આને જ્યારે બંધી બનાવવામાં આવ્યો ત્યારે રાજાએ કીધું કે તમારે મને બંધી બનાવવાની જરૂર નથી આપ કયો ને હું ચાલીશ હું ભાગીશ નહીં અને સાહેબ એ રાજા ખુલ્લા હાથે એમ કેવાય કે બજારમાંથી નીકળે છે પબ્લિક એને પગે લાગે છે અરેરે દેવ જેવો રાજા આપણું કેટલું કામ કરેલું દેવ જેવો રાજા એમ કેવાય પણ હસતા મુખે દરેક રાજાઓ રડતા હતા જેને બંધન બાંધતા હતા ત્યારે રાડ્યો નાખતા હતા આ એક પહેલો એવો રાજા હતો કે હસતો થો પબ્લિક નું અભિવાદન સ્વીકારતો જતો થો પ્રજાને દુઃખ હતું કરે આ રાજાને હમણાં જંગલમાં મૂક્યા આવશે એટલે આવો દેવ જેવો રાજા આપણે ગુમાવશું પણ રાજાના મોઢા ઉપર સાહેબ કડકસલી નહોતી ગામને આચાર્ય રાજા જે નવો બીનો એને આચાર્ય કા પેલો એવો માણસ છે કે હસતો હસતો જાય છે એને મોતની ની જરા પણ બીક નથી બીજા પૂછે તો ટૂંકો જવાબ આપી દે કે હારું જીવ્યો છો ને જગત માં લેવી જાય તમારા હૃદયમાંથી માંથી જવાનો કે નહીં તો એનું મને ગૌરવ છે પણ ઘટના ક્યારે ઘટી કે જે નૌકામાં જયારે બેસાડતા ઓલા નાવિક જે છે એ સામે કાંઠે ઉતારી દે તો એ પેઢીઓથી નાવું હકારતો હતો એ માણા એના પહેલો એવો રાજા જોયો કે નૌકાની અંદર બેઠો બેઠો પણ ગીત ગાતો હતો ચારે ઓલો નૌકાવાળાએ કીધું કે વડીલ હવે તો તમે રાજા છો નહીં પણ હવે વડીલ તરીકે હું તમને એટલું કહું મારા જીવનની પહેલી આ ઘટના છે કે આવી રીતે ગીત ગાતો ગાતો માણસ એમ કહેવાય કે હામાં જંગલમાં જતો હોય તમને મોતનો ડર નથી બિલકુલ નહીં અર્થ અર્થ એટલો કે જરા તમે કાન માંડો ને નૌકા વાળા એ કાન માંડ્યા તો સાહેબ હામા કાંઠે નોબતું વાગતી હતી ઢોલ વાગતા હતા કે મહારાજ આ શું કે હું જયારે હું રાજા બન્યો ત્યારે મેં પહેલું જ કાર્ય એ કર્યું કે મારા રાજમાં અને આ જંગલમાં સ્વસ્થ અભિયાન થાય ચોખાવ થાય એટલે જંગલ પણ ચોખ્ખું કર્યું મારું નગર પણ ચોખ્ખું કર્યું અહીંયા ઉદ્યોગો લાવ્યા સામા નગર માણસો ને લાવ્યો અને એવા ભણેલ ગળેલ માણસો આખું મેં નગર તૈયાર કર્યું ત્યાં ઉદ્યોગ લાવ્યો બે વર્ષ થયા એટલે મારું નગર તૈયાર થઈ ગયું ત્રણ વર્ષે અત્યારે એટલું બધું ઉત્પાદન કરે છે કે ઈ પ્રજાને એમ છે કે પાંચ પાંચ વર્ષથી આપણે આ નગરમાં રહી છીએ પણ આપણો રાજા આવ્યો નહીં અને આજ એ માણસોને મારી વાત છે કે આપણો આપણો રાજા રાજા આવી આવી રહ્યો રહ્યો છે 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 હું આ નીકળી ગયો પણ તો મારું કાયમ માટેનું મારો કહેવાનો અર્થ એ છે કે આ નામ રહ ઠાકરા નાણાં નહીં રહંત કીર્તિ હુંડા કોટડા પાડ્યા નહીં પડંત સાહેબ હાથમાં જ્યારે એમ કહેવાય કે જે કાંઈ આપણી પાસે સત્તા સંપત્તિ જે કાંઈ હોય એનો બધો ઉપયોગ કરીને જે માણસ વયો જાય એને જગત કોઈ દી ભૂલતું નથી કોઈ દી નથી ભૂલતું ને એક છોકરાને એને બાપાએ કીધું બટા હું ગુજરી જાવ ને તો એક કામ કરજે નહીં કે હું બાપા કયો નહીં અમુક તો ગુજરવાની વાત જ હોય ને એક ભાઈ નિમાણા બેઠા હતા ને એકદમ મઢ હવામાં ઉઠી ગયેલા લેમ્પ જેવું હતું તેને પૂછ્યું કે કેમ ભાઈ હાવ નારાજ બેઠા છો એ કે મારા બાપુજી ગુજરી ગયા તા ઓલો કે પહેલી વાર તારા બાપાએ સારું કામ કર્યું બાકી તારા બાપે આખા ગામના ટકા બેઠો બેઠો કે હા હા વાત હોય આખા ગામના ટકા મારા બાપા એ કિર્યા જશે કેમ આ જો ને મારેય કરવો પડ્યો જાતા જાતાય મારો બાપ મારો કરતો ગયો એટલે ભાઈ એના છોકરાએ એને કીધું કે હું ગુજરી જાઉં ત્યારે બધા કામ કરજે તું શું એ કે આ મારા ટૂટલા બૂટ અને આ ટૂટલા મોજા મેં પહેલી વાર બેટા લીધેલા ને જ્યારે હું ઓલો થયો ત્યારે મેં પહેલી વાર આ બૂટ મેં લીધેલા એટલે મને મારી જૂની યાદી છે એટલે હું ગુજરી જાઉં ત્યારે મને શેલઈ પહેરાવી દેજો કઈ વાંધો ને બાપા એ સમય એ દાદા ગુજરી ગયા એટલે એને દીકરાએ કીધું જે વડીલો હતા પંડિતો બેઠા હતા કે આ બૂટ ને પહેરાવાના છે ઈચ્છા હતી બધા કે ભાઈ આ શરીરમાં વસ્તુ લગાડાય નહીં ખાપણ સિવાય આને કાંઈ દેવાય નહીં વિધિ વિધાન ના પાડે સંસ્કાર અગ્નિ સંસ્કાર છે આ એક સંસ્કાર છે આપણા જીવનના એમાં આવું તૂટલું ફૂટલું કાંઈ કોઈ વસ્તુ હાથમાં વાળી વીઠી ન હોવી જોઈએ પાંચ ગામના વડીલોએ કીધું કે એના છોકરાની ઈચ્છા હોય તો જીકોને તાકે નો જીકાય ભાઈ તા એના બાપાની સીઠી નીકળી એના બાપાએ સીઠીમાં લખ્યું હતું કે બેટા તૂટલા મોઝાય જો આરે ન આવતા હોય તો સંપત્તિ ક્યાંથી આરે આવશે માટે સારું સમય મળે ને તો જગતમાં સારું કામ કરતો જાજે જેથી કરીને જગત તને યાદ કરે બાકી કોઈ વસ્તુ હાર્યા નહીં આવે ભલામાણા હે અને હારે જો આવતું હોત હારે જો આવતું હોત તો તો પેલા પાર્સલ કરી નાખત ને બધું આપણે નથી આપણે આ ઘણા પ્રદેશમાં જવું હોય અમેરિકા જવું હોય તો આપણે ઘણા નથી બે દી થાય કે બેગ તૈયાર કરે છો એકચુલી યુકે જાવું છે તો આ તમને લાગે છે અહીંયા હારે લઈ જવાતું હોત તો આ પાંચ પાંચ વર્ષ અગાઉ શરૂ કરી દે પણ મારો વાલીડો ભગવાન એવો છે ને કોઈ ખબર જ નથી પડવા દેતો એ લે આ લે લે એટલું જ થાય હો અને કેવું કેવું પાછું ભગવાન આમ જો પાછું બનાવ્યું કેવું બધું બધું ત્રિગુણી આ માયા બનાવી બધાય ભગવાન જો સવાર બપોર ને સાંજ આખો દિવસ પૂરો બાળપણ યુવાની ગઠપણ આખી જિંદગી પૂરી શિયાળો ઉનાળો ચોમાસું આખું વર પૂરું આ બધું તણ અહીં જોજો આપણે આ બજારમાં હરાજી થતી હોય કે એક વાર બે વાર ત્રણ વાર ડપ દિન પૂરું

બધી વસ્તુ જો તમે આ આ જ્ઞાન અને વિજ્ઞાનમાં માં ફેરવું છે ભાઈ જ્ઞાન છે એ જાણકારી જાણવું એનો અર્થ થાય જ્ઞાન અને એ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી વિશેષ ઉમેરો કરીને એને સારું કરવું આ નવ વિજ્ઞાન આપણા શાસ્ત્રોમાં વાંચ્યું વિજ્ઞાની કોઈ કે આરું આવી રીતે પ્લેન હોય રાવણ પાસે હતું તો આકાશમાં આરું ઉડાતું તો હશે તે કેવાય એને પ્રયોગ કર્યા છે પ્રયોગ બીજા કર્યા ને ત્યાં આપણે કરીએ બોલો આ પ્રયોગ પ્રયોગ તો બીજા જ કીધા ને ભાઈ આ જો આ પહેલી વેલી અહીંયા બજારની જે સ્થાપના થઈ છે અને કેટલા વર્ષ જાય છે એને કેવી રીતે ખેડૂતને સમજાવાય છે કે બાપા આ બધું ભેગું રાખો અને હકીકત સહકાર સહકાર વગર આ ઉધાર જ નથી સાથે જ રહેવું હમણાં હું એક ભાઈ આફ્રિકાના દેશમાં સાહેબ ગયો હતો રવાંડા રવાંડામાં હું ગયો એટલે અમને અગાઉ કહેવામાં આવ્યું કે કોઈ જગ્યાએ કચરો તો નાખતા જ નહીં ભૂલથી બહુ ચોખ્ખો દેશ છે નગર આફ્રિકાનો દેશ ચોખ્ખો હા પછી એને વાત કરી કે ચોરાણું માં આપણી આપણી હાર જ હતા આ લોકો ચોરાણું સુધી ન્યા પણ જ્ઞાતિઓ હતી જ્ઞાતિવાદ હતો

હો દિવસમાં સાહેબ દસ લાખ માણસ અંદરો કપાઈ ગયું છે દસ દેશમાં બસો જેટલા એના સ્મારકો બનાવ્યા છે સામૂહિક દફન વિધિના અને જે વડાપ્રધાન હતા હજી ઈનાઈ છે એ માણસે એ દેશમાં માં જ્ઞાતિ નાબૂદ કરનાથી કે જેને રહેવું હોય એ રવાંડી તરીકે રહ્યો અને આજ પછી આ દેશમાં અંદરો અંદર કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ ન હોવો જોઈએ

કોઈ પણ ક્ષેત્રનો માણસ તમે લઈ લો ભારતનો માણસ ગમે ત્યાં આવશે ગુજરાતનો માણસ ગમે ત્યાં હશે ક્યાંય કોઈ દિવસની પાછો નહીં પડે ઘર સિવાય લોકો અમે નાના હતા ને નાના હતા ત્યારે અમારા બાપા અહીંયા જીરું વેચવા આવતા ઉંજા નું માર્કેટ આ જીરામાં એટલે મીન ત્યારે એમ થયા કે ઓ હો ઠેઠ ઊંઝા જીરું વેચવા જાય બાપા કેદી પાસે આવીશ હે માયા આયરને કલ્પનાય નહોતી ઊંઝામ પાસે હું પ્રોગ્રામ કરવા આવી આ બધું પરમાત્મા એવા વ્યક્તિઓને પસંદ કરતા હોય છે એવા કાર્યો કરવા માટે હું ઘણીવાર જાહેરમાં કહું છું હજી મારો પ્રોગ્રામ ચાલુ થયો જ નથી અહીં તો આ માઇક ટેસ્ટિંગ આલે છે એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો ને ભાઈ એટલે ભાઈ મને કીધું મને કે આ પેલા તમે કાંઈ આ ગળડણ ફળડન કર્યા વગર ડાયરેક્ટ ચાલુ કરી દેતા હો તો મેં કીધું ભાઈ એવું ન હોય અમારે સ્તુતિ થઈ જાય મનોમન આમાં ઘણા એવા વોડ્યુસમાં માણસો બેઠા હોય કે અમારી આરો રમે જે શ્લોક બોલી બોલતા પણ હોય છે પેલા પ્રાર્થના પછી એની પ્રેરણા થાય ને એ પછી આ શરૂ થાય અમારું જામે નહીં આપણે એવું કોઈ થાય હમણાં ભૂરો મારી પાસે આવ્યો મારો મિત્ર ભૂરો માયાભાઈ મારા બાપા માં લે અરે મેં કીધું ક્યાં તારા બાપા ક્યાં મહારાજ દશરથ મને ફેર નહીં કઈ રીતે મને કે દશરથ રાજાની ઈચ્છા એવી હતી એ થાય જનરેટર માં ડીઝલ ખૂટ્યું બપોરનું નું આલે છે એ આગળ પાછું શરૂ થઈ જાય તમે અહીંયા હું તો દેખાવ છું ને બસ યાર અને આમ અમારા બહુ મોટા સિટીમાં મુંબઈમાં હોલમાં પ્રોગ્રામ હોય ને આમ જ હોય ઓડિયોસમાં લાઈટ ન હોય ને અમે જાણે કેમ આમ રેકોર્ડિંગમાં બેઠા હોય આખું બંધ કરીને મીંદડી દૂધ પીતી હોય ને એવું લાગે પણ જો થઈ ગયું પાછી એમાં કઈ વાર લાગે જ નહીં એટલે મેં પુરાણ કીધું મેં કીધું ભાઈ ક્યાં તારા બાપા ક્યાં મહારાજ દશરથ જગત આખાનો બાપ રાઘવ એના પિતા મને કે એમ વાત નથી મેં કે તો મને કે બેયની ઈચ્છા ન પૂરી થઈ મને કે કઈ રીતે મને કે રામની ઈચ્છા એવી હતી કે રામ દશરથ રાજાની ઈચ્છા એવી હતી કે રામ ગાદીએ બેહે અને મારા બાપાની ઈચ્છા એવી હતી કે ભૂરો ભણવા બેહે પણ આપણી જે ઈચ્છા પૂરી થઈ જાય એટલે આપણી નવી ઈચ્છા એક જન્મ લેતી હોય છે જે જેમ આપણે જોજો ગમે એમ જ્યાં જેમ ડગલા ભરતા જાય એમ આપણી ઈચ્છા આપણે હાવ નાના હતા અને ત્યારે આપણે વડીલોને ખબર હશે કે આપણે પહેલા તો સાયકલ ની ઈચ્છા થઈ પછી એમ જો માળું પેન્ડલ મારવા પડે એમ કે તો મોટરસાયકલ હોય તો સારું તો મોટરસાયકલ રાજદૂત લીધા ઈ સમયમાં રાજદૂત યાદ પછી એમ થાય કે એક હાથી એમ્બેસેડર હોય તો સારું એ રીતે ઈચ્છું એમાં થતા થાતા કે ઇનોવા હોય તો સારું ને અત્યારે બીએમડબલ્યુ જે માણસ પગ્યો ને મર્સિડી જે પગ્યો ક્યાં ક્યાં પગ્યો તો હજી એમ કે ફળિયામાં હેલિકોપ્ટર પીડ્યું હોય તો સારું ભગવાન કે તારે સારું શું થાય ઈ કે મને એટલે કોઈ દી ભગવાન પાસે માગવું નહીં એને કહેવાનું કે અમે જવાબ હોય ને અમારી લાયકાત પ્રમાણે દેતો જાય એટલે કઈ ઘટે તો કેજો કલેક્ટર સાહેબ ને બધા બેઠા છે

એલા એલા તને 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 આ રામ હાથ મિલાવ્યો એ ગુનો પછી ગમે ત્યારે આખા ગામમાં કઈ કહેવાય ત્યાં કે સાહેબ નું કામ હોય તો ફૂરા મળજો તે ગામે કીધું ગામડા જ ખબર જ હોય ને કે આ દૂધ દેવ જોય ને સાહેબ મળી ગયા હોય ને આ મૂળ તો ફૂરો એટલે ગામે બે ત્રણ જણાએ કીધું કે અમારે ભૂરા કામ હશે જ કહેવું એ તો બરાબર પણ તારે તો સાહેબ અરે હાવ તારે ફેમિલી રિલેશન આપણે દૂધ દેહ એ ચા ખાય એટલે પણ એ તો તારું ધન્યું છે ખાય જ ને એટલે ગામના એ કીધું કે એક કામ કર અમારે કામ હશે ત્યારે કેવું પણ આ તારા છોકરા ઊભા વહાણા આટા મારે ને એને ત્યાં નોકરીમાં લગાડી દે એટલે કે હા એ હા શું ભૂરો સીધો સાહેબની ઓફિસ હો કલેક્ટર ઓફિસ સાહેબ ને ખબર હતી કે આમાં લેવલ કેટલું છે એટલે લખીને નાલે મોકલું સાહેબ ને કયો ભૂરાભાઈ મળવા આવ્યા એટલે સાહેબ ની પાસે ગઈ ભૂરાભાઈ દૂધવાળા દૂધ વાળા આપણું દૂધ દેવ આવે છે એ મળવા આવ્યા સાહેબ ને થયું કે મીટીંગ કેન્સલ કરો ભૂરા ને પેલા બોલાવી લે આય ભૂરા ત્યા કેમ છો સાહેબ આટો ફરીને ઠેઠ સાહેબ ના ટેબલે રામ મળવા અંદર કે અહીંયા બે વાત સાહેબ છોકરા ને નોકરી લગાડવા છે સાહેબ કે કેટલું ભીણ્યા ત્યાં ભીણ્યા હોય તો તો અમે થોડા તમારી પાસે આવીએ સાહેબ કે પણ ભીણ્યા વગર થોડી નકો નોકરી મળે તાકે તો સાહેબ એક કામ કરો હું દહક ભણેલો છઉ આપણું ગમે ત્યાં ગોઠવો તમારા કેટલા વર્ષ છે ઓગણપસા

સમજીને જીવો ઘડી એક તો સમજો બેડો પાર માણસમાં સમજણ છે છે ને એ જ મોટામાં મોટી વસ્તુ અને આવો એક થી ભવ્ય કાર્યક્રમ હું નથી માનતો કે કોઈ આવી ખેડૂત ઉત્પાદન સમિતિનો આવડો કાર્યક્રમ ક્યાંય ગુજરાતમાં થયો મેં પહેલો જોયું છે અને એ દાતાઓને હું ધન્યવાદ આપું છું બીજે બધાય દાન આપતા હોય પણ આવા કાર્યમાં અને એક સમાજના હિત માટેના કાર્યક્રમમાં અને એમાંય ખેડૂત માટે સાહેબ હું રૂડું નથી લગાડતો હું જ્યારે જમવા બેસું મારો કાયમનો ક્રમ હું જમવા બેસું ત્યારે ભગવાનનું નામ લઉં કે અન દેવ છે અન બ્રહ્મ છે હું બ્રહ્મને ખાઈ રહ્યો છું એવા સારા વિચારથી ભગવાનનું નામ લઈ અને સાહેબ જ્યારે હું જમી લઉં

નગર અમુક જગ્યાએ ધારા સભ્ય હોય પણ હારા સભ્ય ન હોય હા હું તમને એક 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 સમય વાત કરું એક વખતે એક ધારાસભ્ય ગાંધીનગર ગયા ત્યાં કોકે પૂછ્યું કે ઇંગ્લિશ ફાવે ધારાસભ્ય કે સારું હોય તો દેશી ફાવે ઈ લોટ તો હાવ દેખાતો જ ન હવે છે એક બે ખરેખર એ ઓલા ઓલા ભાષાનું કેતા હતા ને આ પીવાનું સમજતા હતા બોલો પણ એક સારા સભ્ય ધારાસભ્ય મળે છે એવા બેનબા તમને ધારાસભ્ય મળ્યા છે એટલે એમને પણ હું ધન્યવાદ આપું છું એને તાળીઓથી વધાવો કારણ કે દરેક કાર્ય મારે જે વાત કરવા જ આવી છે કે જે તમે કરી રહ્યા છો એ તમે નથી કરતા તમારી પાસે કોક કરાવે છે આઈલી માયાભાઈ બોલે છે માયાભાઈ બિલકુલ નથી બોલતા કોક આ બોડીનો ઉપયોગ કરીને બોલીને વૈયા જાય છે કલેક્ટર સાહેબ રોજ આ કામ કરે છે એ પોતે નથી કરતા સાહેબ એની કોલેજમાં એની સાથે કેટલા ભણેલા છે પણ ઈ જ કલેક્ટર શું કામ આપણી વચ્ચે એટલા બધા માણસો રહેતા અહીંયા તમે સાંભળી લો કે આ જે આપણા ચેરમેન સાહેબ છે માર્કેટિંગ યાર્ડ આ સમિતિના ચેરમેન હવે આ આ બધા એટલા માટે આપણો ક્રમ સુકામ આવ્યો ત્યારે માની લેવાનો કે ભગવાને મને આવું કાર્ય કરવાનો મોકો આપ્યો છે મને આ પાત્ર આપ્યું છે અને ઈ મારે પાત્ર હવે ભજવવું છે આ નરું સત્ય